જૈન ધર્મના સાધ્વી શ્રી જયરેખાશ્રીજી મહારાજ અરિહંત શરણ થયા છે. કેન્સરના કારણે તેમની તબિયત વધારે બગડતા આજે 12:39 કાળધર્મ પામ્યા હતા, જે બાદ 4 વાગ્યા સુધી દર્શનાર્થીઓને દર્શનનો લાભ અપાયો હતો. જૈનોમાં સ્મશાન યાત્રા ન નીકળતી હોવાથી ખાનપુર સ્વસ્તિક ફ્લેટથી શાંતિપુરા સ્મશાન ઘાટ સુધી ગુલાલ અને બેન્ડબાજા તથા લાડવાના પ્રસાદ સાથે તેમની પાલખી કાઢવામાં આવી. તેમના અંતિમ સંસ્કાર શાંતિપુરા સ્મશાન ખાતે કરાયા હતા. સાધ્વી શ્રી જયરેખા શ્રીજીએ 17 વર્ષની ઉંમરે દીક્ષા ગ્રહણ કરી હતી. તેમણે 62 વર્ષના સાધ્વી જીવનમાં ક્ષમતા અને ઉચ્ચ કોટીનો સંયમ જીવન પાળ્યું હતું. તંદુરસ્ત ન હોવા છતાં તેઓ છેલ્લા 12 માસથી નવકાર મંત્રની આરાધના કરતા હતા.
લગભગ સવારે 12:39 પૂજ્ય સાધ્વીજી ભગવાન કાળધર્મ પામેલા હતા. ત્યારથી લગભગ 4 વાગ્યા સુધી ખાનપુર સંઘના તેમજ સમગ્ર રાજનગરમાંથી આવેલા જૈન ભાઈઓ અને ભાઈઓ બહેનોને આ દર્શન વંદનનો લાભ મળેલો હતો.
એમને 62 વર્ષ જેવો દીર્ઘ દીક્ષા પર્યાય પાડ્યો. 17 વર્ષની ઉંમરે એમને દીક્ષા લીધેલી અને 62 વર્ષ દીક્ષા પર્યાય પાડી અને જેફ વયે એમનું કાળધર્મ રૂપે એમનું સ્વર્ગવાસ થયો.